નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારની શરૂઆતમાં એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ તો સુરતથી આ મહત્વના સમાચાર છે, જેમાં સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ સુરતમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ અને નેતાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા નિલેશ કુંભાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા વરાછા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસ ફરિયાદ માટે અરજી આપતા પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ જણાવ્યું કે નિલેશ કુંભાણીએ સુરતના લોકો પાસેથી મતનો અધિકાર છીનવી લીધો છે. તેમજ જો વરાછા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવામાં નહીં આવે તો કોર્ટમાં ફરિયાદ આપવાની વાત દિનેશ કાછડિયાએ જણાવી હતી.
એક મતદાર તરીકે અત્યારે હું ફરિયાદ લખાવવા આવ્યો હતો કે ભાઈ, મારા મતનો અધિકાર છીનવાઈ ગયો છે, આ લોકશાહી છે, લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. ત્યારે ફરિયાદ મારી એક જ હતી કે નિલેશ કુંભાણી અને એના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ લખવામાં આવે. પરંતુ પીઆઈ તરફથી કહેવામાં આવ્યું છે કે આ ફરિયાદ તમે ઇલેક્શન કમિશનરમાં કરી શકો, પોલીસ ડાયરેક્ટ ફરિયાદ આ લઈ નહીં શકે.
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સાહિસ. સાહિસ, જણાવશો રાજકીય વર્તુળોમાં કેવી ચર્ચા જોવા મળી રહી છે નિલેશ કુંભાણીને લઈને?
જી બિલકુલ, 4 દિવસથી નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા થયા છે, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર પણ હવે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે પૂર્વ કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ કાછડિયા વરાછા પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. નિલેશ કુંભાણી વિરુદ્ધ ગુનો દાખલ થાય તેવી માંગણી સાથે વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, પરંતુ વરાછા પોલીસ સ્ટેશન ખાતેથી જણાવવામાં આવ્યું હતું કે ફરિયાદ અહીં ન લેવામાં આવશે, ઇલેક્શન કમિશનર પાસે ફરિયાદ આપવા વરાછા પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું. ત્યારે દિનેશ કાછડિયા હવે ઇલેક્શન કમિશનર અને જો ફરિયાદ ન લે તો હાઈકોર્ટ જવાની પણ ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કોર્ટની અંદર ફરિયાદ કરવામાં આવશે તેવું જણાવ્યું છે. મહત્વની વાત એ છે કે જ્યારે GSTV દ્વારા દિનેશ કાછડિયા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે નિલેશ કુંભાણી જો સુરતની અંદર પ્રવેશ કરશે તો તેમની ઉપર ફૂલોથી સન્માન નહીં પરંતુ હાર કાં તો પછી પથ્થર વડે તેમનું સન્માન કરવામાં આવશે એવું વાત સામે આવી હતી. હવે જોવાનું રહેશે કે કઈ રીતનું સન્માન કરવામાં આવે છે.
જી સાહિસ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.